જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. આજે છે ભાઈ આઠમ જન્માષ્ટમી. વરસાદ ભાઈ ધીમો ધીમો ચાલુ થાય એવું લાગે છે ને બાકી ભાઈ ભેહું ભેહું જે હમણાં છોડતા નથી. કાલ બે દી ઘણી કદાચ ચાલુ કર્યું છોડવાની. કસકાણ જોઈ લ્યો, કરી દીધું હે. બહુ તો નહીં પણ હજી વાંધો નથી, કેમ કે એકાદ દી રેડું આવ્યું હતું ને થોડુંક થયું કસકાણ, પાછું સુકાઈ ગયું છે, વાંધો નથી આવ્યો. આજે ભાઈ જવું છે આપણે ગોપનાથ, ઘડીક ગોપનાથ મહાદેવના દર્શન કરવા. તે ગોપનાથ મહાદેવના દર્શન કરી પછી મળી ભાઈ, ત્યાં સુધી કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. અને ભાઈ ટ્રેક્ટર બેક્ટર ઢાંકી દીધા આપણે, કેમ કે ભાઈ કંઈ કામકાજ છે નહીં ટ્રેક્ટરોનું, પંપનું એ કંઈનું કંઈ કામ હતું નહીં, એટલે ત્રણે ત્રણ ટેક પેક થઈ ગયા છે અહીં કમ્પ્લીટ. આવ વરસાદે ભાઈ ધીમો ધીમો ચાલુ થવો થઈ જાય કદાચ આજે. આજે હે કાનુડાનો ભાઈ જન્મદિવસ. ગોપનાથભાઈ આપણે ગાડી લઈને જવાનું છે, ડાયરેક્ટ ગાડી ત્યાં ચડાવવાની, કેમ કે ત્યાં સડી જાય રસ્તો છે ગોપનાથ ઉપર. બાકી ધીમો ધીમો જો ભાઈ ચાલુ થયું છે વરસાદ જેવું. ગોપનાથનું ભાઈ લોકેશન બહુ જોરદાર હોય છે, એટલે કે બહુ આમ બહુ મોટો ડુંગર નથી, મીડિયમ મીડિયમ ડુંગર છે. બધો અહીંયાથી વાદળા અડી જાય ને એવું થતું હોય ભાઈ, જોઈ છે શું થાય તો કન્ટિન્યુ બન્યા રહેજો આગળ. ગોપનાથ જઈને મળીએ ભાઈ. ગોપનાથભાઈ આવ્યા હતા, જોઈ લ્યો થાંભલાનું લોકેશન, ફોટા પાડે છોકરા જીધા.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ એ ચાલુ થાવો થાવો છે.
ઉભા રે, જામ પાડ દે.
લોકેશન જોઈ લ્યો કેમ છે. ગાડી આવી જાય ઉપર હો ભાઈ.
મારો કોઠા નો પાડ્યા. જોજે આમ હેઠો વયો જાય.
વરસાદ ભાઈ ધીમો ધીમો છાંટા ચાલુ થયા.
કંકો ના આવે કઈ નહીં, અમારે કઈ જરૂર નથી. હા,
ફોટા બોટા ના હાલે હજી ત્યાં.
પીડીએફ કરીને નાખજો. પીડીએફ જ કરી દે. બકરા આવે લઈ જાજો.
ક્યાં
હવે જાવું છે કે લ્યા ઉપર હું બેઠી જાઉં.
જા જા.
નથી જોયા જેવું.
ક્યાં ન્યાથી નથી જવાતું એના લહરીએ તો ખરી.
ગોપનાથથી ભાઈ રખડીને આવી ગયા ને હવે પાવાનું છે ભીહું, પાવડી મારવાની છે,
દવા પડી વિડીયો કાઢવો.
આવું બધું કામકાજ કરવાનું છે.
ડ્રેસ મેન માથે નથી ગઈ.
હાલો કાયમી ધંધે સડો વેલેરા.
પૈસા હે તો બાડી બાડી.
આપણે ભાઈ મારવાની છે પાવડી, બાકી આને પાવાના છે અને આને પાવાના, બધા એક એક કામ લઈ લે હું એટલે કામકાજ થઈ જાય કમ્પ્લીટ ઘડીક વારમાં. તો આને બધાને પાવા પેલા ભાઈ ગાને પાવી હોય ને એટલે પહેલાં કુંડી ફૂલ ભરવી પડે, નકર પીએ નહીં ભાઈ, કેમ કે બીજા માલનો હા આવે એટલે ના પીએ. એકવાર ફૂલ કરી દઈએ કુંડી, થોડુંક પાણી નીકળી જવા દઈએ એટલે પી લઈએ. શોખીન છે આપણી ભાઈ ગાય. બાકી ડુસાનો સ્ટોક ભાઈ એટલો રહ્યો, હવે આવી જાય ભાઈ દિવાળી, વાંધો નહીં આવે. થઈ ગઈ મોટર ચાલુ, ઘડીક વાર કુંડી ભરાવા દઈ. ઉપડી બુપડી ભાઈ તોડ નાખી, આ બાઈક પાછું બનાવવું જો એટલું જોયું ને. બાકી રાજાશાહી જો ભાઈ ખબર પડી ગઈ, મોટર ચાલુ થઈ ગઈ, આપણી કુંડી મંડી ભરાવા એટલે ઊભી થઈ ગઈ. કેમ છે બાકી કામકાજ એનું જોરદાર છે ને ભાઈ. માંડવીમાં હજી તો કંઈ વાંધો નથી, વરસાદ બરસાદ થઈ જાય એકાદ દીમાં તો વાંધો નહીં, નકર પછી પાણી ચાલુ કર્યું ને ભાઈ આપણે છે ને હમણાં કીધું ને માંડવીમાં ફાલ બાલ કેવોક લાગ્યો જોયું નથી, જોઈ લઈ. જોઈ લ્યો કેમ છે હુયા. ગિરનાર ચાર છે ભાઈ, ને હારી એવી જામી ગયો, હાવ બેહી ગઈ જોરદાર, બાટલા લઈ ગઈ છે. હવે બલૂની આલસી બાલસી ને અહીં ભાઈ ખાતરનો ડોઝ આવ્યા રાખે ને ત્યાં મુંડો આવ્યો છે જગ્યાએ એટલો. બાકી ગુવારને ઘરનું બકાલું થઈ ગયું. આપણી ગા ભાઈ કુંડી ભરાઈ જાય એટલે પાય પછીની જગ્યા બધાની ફરી જાય. આપણે ભાઈ મારવાની છે પાવડી, ઓલા બે પાસે ભાઈ હું બધી તો ભાઈ પાવડી બાવડી માર લઈ.
અહીંયા છે ભાઈ ચાર ને પાંચ નવ, નવ વા અઢાર, અઢાર ને વીસ એકવીસ અને ત્રણ ચાર ઝીણા મોટા, ઝીણા મોટા જોવા ઊભા ઓલી બાજુ. ચોવીસ પચીસ જેવા ઝીણા મોટા થઈને થઈ જાય આપણે.
આ આપણો કેમેરો લઈ હતા.
ઓલા ત્રણ ઢીંગાણા કરે છે. ગાડી ભાઈ ગોપનાથ માથે લઈ જઈને લઈ ગયા હતા, લઈ ના જવાય કેમ કે ભાઈ હા હવ ગાડીઓ કરી નાખે ગરમ. એકવી ને ભાઈ ચાર પચીસ. આ ઓલી ભેંસની ભાઈ છે પાડી, એવું લાગતું નથી. હાઈટ બોડીમાં ને એવું લાગે, પણ હિંગળેથી નીચે ભીલા જેવી થઈ ગઈ. ઓલી ભેંની અહીંયા આગળ ઊભી નહીં, ઓલી પાછળ મોટી ઊભી ને એની છે, એવું નથી લાગતું. આના હિંગળા બગડી ગયા. ત્રણ અહીંયા, ત્રણ મોટી અહીંયા, ચાર નાના, ત્રણ વાં, તો ટોટલ ભાઈ પચીસ હક થઈ જાય ઝીણા મોટા થઈને. આવો ભાઈ વીડિયો બસ આટલો. વીડિયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ. પાવડી બાવડી મારી લઈ, કામકાજ કરી લઈ બધું. પછી ભાઈ સાંજે જન્માષ્ટમીની સાંજે ભાઈ આપણે ગામમાં હોય એવું કંઈક કરીશું. તો ભાઈ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સારા માલી કમેન્ટ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ.